પરબ્રહ્મા ગણેશના આઠ અવતાર. મૃદગલ પુરાણમાં પરબ્રહ્મા ગણેશના આઠ અવતારોનું વર્ણન કરવામાં આવ્યું છે. આમ તો પરબ્રહ્મા ગણેશના અનંત અવતારો છે અને એના વર્ણન સહસ્ત્રમુખી શેષનાગ, ચતુર્મુખી બ્રહ્મા, પંચમુખી સદાશિવ કે બ્રહ્મસ્વરૂપા સરસ્વતી દેવી પણ સહસ્ત્ર વર્ષો સુધી કરી શકે એમ નથી. છતાં બ્રહ્મનાશક આઠ અવતારો છે એની સંક્ષિપ્ત કથા નીચે મુજબ છે. વક્રતુંડ અવતાર. વક્રતુંડ વાચા દેહાના બ્રહ્મધારક મત્સ્યાસુર હંતા ચ સિંહવાહન સ્મૃત. મૃદગલ પુરાણ વીસમા અધ્યાયમાં પાંચમો. પરબ્રહ્મા ગણેશને વક્રતુંડ અવતાર દે બ્રહ્માને ધારણ કરનારો છે. એમાં પરબ્રહ્મા ગણેશ સિંહનું વાહન કરે છે અને મત્સ્યાસુરનું હનન કરે છે. મત્સ્યાસુરનો જન્મ દેવરાજ ઇન્દ્રના પ્રમાદમાંથી થયો હતો. મત્સ્યાસુરે દૈત્યગુરુ શુક્રાચાર્ય પાસેથી ભગવાન સદાશિવના પંચાક્ષરી મંત્ર ઓમ નમઃ શિવાયની દીક્ષા લીધી અને મંત્રનો જાપ જપતા જપતા અત્યંત કઠોર તપસ્યા કરી. એના તપથી આશુતોષ ભગવાન શિવ પ્રસન્ન થયા અને એને વરદાન આપ્યું કે તને કોઈનાથી ભય રહેશે નહીં. શિવનું વરદાન પામી મત્સ્યાસુર પાછો આવ્યો અને અસુર ગુરુ શુક્રાચાર્ય એને દૈત્યરાજ તરીકે અભિષેક કર્યો અને અતિ બળવાન દૈત્યને વિશ્વવિજયની પ્રેરણા આપી. અનેક સમર્થ અસુરોને એણે એકત્રિત કર્યા અને વિશ્વવિજયની તૈયારી કરી. મત્સ્યાસુરે પોતાની વિશાળ સૈન્ય સાથે સર્વપ્રથમ પૃથ્વીના રાજાઓ પર આક્રમણ કર્યું. પૃથ્વીના મહાન પરાક્રમી રાજાઓને પણ એની સામે ટકી શક્યા નહીં અને સંપૂર્ણ પરાજિત થઈ ગયા. પોતાના પ્રાણોની ભિક્ષા માંગી એમણે સંપૂર્ણ પૃથ્વી મત્સ્યાસુરને સ્વાધીન કરી દીધી. એ પછી વિજયના ગર્વમાં મત્સર બનેલા મત્સ્યાસુરે પાતાળ લોક પર આક્રમણ કર્યું. આ પ્રબલ અને પ્રમત્ત પરાક્રમી અસુર સેનાથી નાગલોકો પરાજિત થઈ ગયા અને શેષ સહિત સર્વ નાગો ગણો મત્સ્યાસુરની શરણાગતિ સ્વીકારી. મત્સ્યાસુરના શાસન સ્વીકાર કરી નિયમિત અને કર આપવાનું સર્વ નાગો કબૂલ્યું. પૃથ્વી અને પાતાળ પોતાના અંતર્ધ્યાન લઈને પછી મત્સ્યાસુર સ્વર્ગલોકમાં દેવો પર આક્રમણ કર્યું. મત્સ્યાસુરે યમ, કુબેર, વરુણ આદિ દેવોને પરાજિત કરી દેવરાજ ઇન્દ્રની નગરી અમરાવતી પર આક્રમણ કર્યું અને દેવરાજ ઇન્દ્રને સજ્જડ હાર આપી એ સ્વર્ગનો સ્વામી થઈ ગયો. બ્રહ્મા, વિષ્ણુ આદિ દેવો મત્સ્યાસુરના ત્રાસ પામી રક્ષા માટે કૈલાસ પર પર ભગવાન સદાશિવ પાસે ગયા અને મત્સ્યાસુરના ઉપદ્રવનું વર્ણન કર્યું. ભગવાન શંકર આથી અત્યંત કુપિત થયા અને મત્સ્યાસુરની નિંદા કરી. આ સમાચાર જાણે મત્સ્યાસુર જાણ્યા ત્યારે એ ભગવાન શંકર પર ઘણો કુપિત થયો અને પ્રબલ દૈત્ય સેના સાથે એણે કૈલાસ પર આક્રમણ કર્યું. ત્રિપુરારી શંકરે મત્સ્યાસુર સામે અત્યંત ભીષણ યુદ્ધ કર્યું, છતાં ત્રિલોક વિજય મત્સ્યાસુરે મહેશ્વરને પ્રબળ પાશમાં બાંધી લીધા અને કૈલાસનો અધિપતિ થઈ ત્યાં રહેવા લાગ્યો. એ પછી કૈલાસ અને વૈકુંઠનું શાસન એણે એના પુત્રોને સોંપ્યું. એણે વિશ્વકર્મા પાસે અત્યંત વૈભવ સંપન્ન મત્સ્યલોક વસાવ્યો અને ત્યાં નિવાસ કરી ત્રિલોકના ભોગ ભોગવવા માંડ્યો. ત્રિલોકમાં એના ક્રૂર શાસન સાંભળવા માંડ્યા. એના અંતર્યામી અને અત્યાચાર ભરેલા શાસનથી ત્રણેય લોકમાં સહુ ત્રસ્ત થઈ ગયા. વિષ્ણુ અને બ્રહ્મા સહિત સર્વ દેવો અત્યંત દુઃખી થયા અને મત્સ્યાસુરના વિનાશના ઉપાય વિચારવા માંડ્યા. એમની વિચારણા કોઈ યુક્તિ સફળ થતી જણાઈ નહીં એટલે ઊંડી ચિંતામાં અને ભ્રમણમાં પડ્યા. એ સમયે એમની સામે યોગેશ્વર ભગવાન દત્તાત્રેય પ્રગટ થયા અને એમણે દેવતાઓને શ્રીમાન મહાગણપતિ વક્રતુંડનો એકાક્ષરી ગમ મંત્ર આપ્યો અને એનું વિધાન વર્ણવી એનું અનુષ્ઠાન કરવાની પ્રેરણા આપી. સર્વ દેવતાઓની સાથે ભગવાન પશુપતિ શંકર પણ એકાક્ષરી મંત્રનો જપ કરવા લાગ્યા. સર્વ દેવો આશામયી આરાધના કરી ભગવાન વક્રતુંડને પ્રસન્ન થયા અને દેવો સામે પ્રગટ થઈ એમને અભય આપતા કહ્યું, તમે સૌ નિર્ભય થઈ જાઓ, મત્સ્યાસુરના ઘરનું હું ખંડન કરીશ. ભગવાન વક્રતુંડનું સ્મરણ કર્યું અને એમના ગણોના વિશાળ સેના તત્ક્ષણ એકત્રિત થઈ ગયા અને અત્યંત ઉગ્ર આક્રમણ કરી મત્સ્યાસુરની રાજધાની સુધી પહોંચી ગઈ. ભગવાન વક્રતુંડનું વિશાળ સૈન્ય આવી પહોંચ્યું છે એ જાણી અત્યંત ક્રોધ સહિત અસુરો યુદ્ધ મેદાનમાં આવી પહોંચ્યા, પરંતુ ભગવાન વક્રતુંડની સેનાના મહાકાય ભીષણ ગણોને જોઈ સર્વ અસુરો થરથર કાંપવા લાગ્યા. એમનામાંથી કેટલાક અસુરો મત્સ્યાસુર પાસે ગયા અને વિનંતી કરવા લાગ્યા, આવા પરમ પરાક્રમી શત્રુ સાથે યુદ્ધ કરવું યોગ્ય નથી. આ સાંભળી વિજયમાં પ્રમત્ત થયેલા મત્સ્યાસુર ક્રોધે ચડ્યો અને આક્રમણ કરનારા શત્રુઓનો શીઘ્ર નાશ કરવા એ સ્વયં યુદ્ધભૂમિમાં આવી પહોંચ્યો. ભગવાન વક્રતુંડના ગણો અને અસુરો વચ્ચે પ્રબળ સંગ્રામ થયો. આ સંગ્રામ અનેક દિવસો સુધી ચાલ્યો, પરંતુ કોઈ પણ પક્ષ વિજય થયો નહીં. મત્સ્યાસુરના બે પુત્રો સુદનપ્રિય અને વિષયપ્રિય હતા. તેમણે પ્રબળ પ્રહાર કરીને ભગવાન શંકરને મૂર્છિત કરી નાખ્યા. એ સમયે ભગવાન વક્રતુંડ બે ગણોના મત્સ્યાસુરના બંને પુત્રોને મારી નાખ્યા. આ જોઈ મત્સ્યાસુર અત્યંત વ્યાકુળ થયો અને સર્વ શત્રુઓનો સંહાર કરવા એ તત્પર થયો. એ ભગવાન વક્રતુંડનો તિરસ્કાર અને તેની ભર્ત્સના કરવા લાગ્યો. ત્યારે ભગવાન વક્રતુંડે અત્યંત કુપિત સ્વરે કહ્યું, દુષ્ટ અસુર, તને જો તારા પ્રાણ વહાલા હોય તો તું શીઘ્ર મારા શરણમાં આવી જા, નહીં તો તારું મરણ નિશ્ચિત છે. પુત્રોના વધથી વ્યથિત થયેલા અને ભગવાન વક્રતુંડનો મહાકાય રૌદ્ર સ્વરૂપ જોઈ ભયભીત થયેલો મત્સ્યાસુર થરથર કાંપતા કાંપતા ભગવાન વક્રતુંડની સ્તુતિ કરવા લાગ્યો અને શરણાગતિની યાચના કરવા લાગ્યો. એના પશ્ચાતાપ અને પ્રાર્થનાથી સંતુષ્ટ થઈ દયામય ભગવાન વક્રતુંડે એને પોતાની ભક્તિ પ્રદાન કરી. ભગવાન વક્રતુંડની કૃપા પ્રાપ્ત કરી મત્સ્યાસુર પોતાના લોકમાં સુખ અને શાંતિથી રહેવા લાગ્યો. સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ લોકમાં નિવાસીઓ અસુરોના ઉપદ્રવમાંથી મુક્ત થયા અને સ્વતંત્રપૂર્વક સુખમાં રહેવા લાગ્યા. તેઓ સૌ અત્યંત આનંદ પામી ભગવાન વક્રતુંડની ભક્તિ કરવા લાગ્યા. આવી જ ભગવાન વક્રતુંડની મહિમાની એક અન્ય કથા છે. પ્રલય પછી પિતામહ બ્રહ્માએ સૃષ્ટિના નિર્માણ પુનઃ પ્રારંભ કર્યો, પરંતુ એમાં અનેક અવરોધ અને ઉપદ્રવ ઉત્પન્ન થવા માંડ્યા. એટલે બ્રહ્માજીએ વક્રતુંડ હમ મંત્રનો જાપ કરી ભગવાન ગણેશને પ્રસન્ન કરવાનો વિચાર કર્યો. આકરી તપસ્યા કરી એમને તપસ્યાથી પ્રસન્ન થઈ ભગવાન વક્રતુંડે એમને પ્રગટ થઈ વરદાન આપ્યું. એમને વિઘ્નો દૂર થયા અને સર્જન કાર્ય પૂર્વવત ચાલવા માંડ્યું. લોકપિતામહ બ્રહ્મા કંપિત થયા ત્યારે એમના કંપમાંથી દંભાસુરનો જન્મ થયો. એણે ઉગ્ર તપસ્યા કરી બ્રહ્માજીને પ્રસન્ન કર્યા. બ્રહ્માજીએ પ્રસન્ન થઈ એને સર્વત્ર નિર્ભયતાનું વરદાન આપ્યું. એ પછી અસુર દંભે પોતાના માટે વિશ્વકર્મા પાસે એક સુંદર નગરનું નિર્માણ કરાવ્યું. એમાં એ નિવાસ કરવા લાગ્યો. દૈત્યગુરુ શુક્રાચાર્યએ એને દૈત્યોના અધિપતિ તરીકે અભિષેક કર્યો. અભયપદ પામેલા દંભાસુર પોતાના વિશાળ દાનવ સૈન્યના સહાય સ્વર્ગ, પૃથ્વી અને પાતાળ પર વિજય મેળવ્યો અને સર્વત્ર અનાચાર અને અત્યાચાર કરવા લાગ્યો. ત્રસ્ત થયેલા સર્વદેવો પિતામહ બ્રહ્મા પાસે ગયા અને રક્ષાની યાચના કરવા લાગ્યા. બ્રહ્માજીએ સર્વ દેવતાઓ સહિત એકાક્ષરી મંત્ર જાપ જપવા ભગવાન વક્રતુંડની ઉપાસના કરી. એમની ઉપાસનાથી પ્રસન્ન થઈ સૌને અભય કરી ભગવાન વક્રતુંડે કહ્યું, હું દંભાસુરને અવશ્ય પરાજિત કરીશ. પછી ભગવાન વક્રતુંડ દેવરાજ ઇન્દ્રને પોતાના દૂત તરીકે દંભાસુર પાસે મોકલ્યો પાઠવ્યો અને સુરેન્દ્ર દંભાસુરને કહ્યું, ભગવાન વક્રતુંડની આજ્ઞા સ્વીકારી દેવોને તું મુક્ત કરવા અથવા યુદ્ધમાં આવી સર્વનાશનો સ્વીકાર કર. દંભે અત્યંત ક્રોધથી ઉત્તર આપ્યો, હું તમારા સૌનો ઘર તોડી નાખીશ. ઇન્દ્રના ગયા પછી એણે દૈત્યગુરુ શુક્રાચાર્યને પૂછ્યું, આ ગણેશ કોણ છે? એનું સ્વરૂપ કેવું છે? શુક્રાચાર્ય યથાર્થ રીતે ભગવાન ગણેશનું સ્વરૂપ અને એમનો મહિમા વર્ણવ્યો. પોતાના ગુરુ શુક્રાચાર્ય પાસેથી ભગવાન વક્રતુંડનો અમિત મહિમા અને એમના અભૂતપૂર્વ દિવ્ય રૂપ વિશે જાણી દંભાસુરના મનમાં ભગવાન વક્રતુંડ તરફ શ્રદ્ધા અને ભક્તિનો ઉદય થયો. તેણે એમને શરણે જવાનો નિર્ધાર કર્યો. સર્વ દૈત્યોના વિરોધ છતાંય ભગવાન વક્રતુંડના ચરણોમાં પડ્યો અને અપરાધ માટે ક્ષમા માંગી. શરણાગત શરણ ભગવાન વક્રતુંડ તેને અભય આપ્યો. પછી સર્વદેવોને મુક્ત કરી એ સુખ શાંતિથી રહેવા લાગ્યો. સર્વદેવો મુક્તિ પામી ભગવાન વક્રતુંડનો જય જયકાર કરવા લાગ્યા. જય શ્રી ગણેશ.